સમાજમાં મહિલાનું આગવું સ્થાન જળવાઈ રહે એ માટે સરકાર અને સામાજિક સંસ્થાઓ દ્વારા મહિલા સશક્તિકરણ માટે અનેક મહિલા જાગૃતિના કાર્યક્રમો કરતી હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં નારી વંદન સપ્તાહ અંતર્ગત ગત સાંજે નારી વંદન રેલી યોજવામાં આવી હતી. મહિલાઓ સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક રીતે સશક્ત અને સંપન્ન બની સમાજમાં ગૌરવભેર આગળ વધે તે માટે નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી અરવલ્લી જિલ્લામાં શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત જિલ્લાના મોડાસા તાલુકામાં નારી વંદન રેલી અને મહિલા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું તાલુકા હાઈસ્કૂલ ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તો આ રેલીનું પ્રસ્થાન નિવાસી અધિક કલેક્ટર, તાલુકા નગરપાલિકાના પ્રમુખ, નાયબ પોલીસ અધિક્ષક દ્વારા લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવાયું હતું. તો મહિલાઓમાં જાગૃતિ આવે તેવા વિવિધ પ્લે કાર્ડ અને બેનર સાથે નીકળેલી રેલીમાં શાળાના બાળકો, મહિલા પોલીસ કર્મીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. મહિલાઓના સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય તે હેતુથી તંત્ર દ્વારા જિલ્લામાં પહેલી ઓગસ્ટથી આઠ ઓગસ્ટ દરમિયાન નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.